હે ડોશીમાં, આ હાથમાં શેના કાગળિયા છે તમારો? મોટો થપ્પો લઈને ઊભા છો અને હવારના બહુ ખુશ દેખાવ છો, શું વાત છે? આ કાગળિયા નથી ધીમી બટા, મને મારા ભાઈબંધે લખેલા લવ લેટર છે. તે કેમ ભીના કાગળિયા થઈ ગયા હોય એવા લાગે છે? મને એમ લાગે છે કે એ મને લખતા હશે ને આ ગીત, તે આહુડા પડી ગયા હશે એટલે આ કાગળિયા ભીના થઈ ગયા હશે મારા લવ લેટર.
હે બા, એવું તે હું ગીત લખ્યું છે? અમને તે ગાઈને સંભળાવો ને.
એણે લખ્યું છે, મેં યહાં તું વહાં, જિંદગી હે કહાં, નીંદ આતી નહીં યાદ જાતી નહીં, બિન તેરે અબ જીયા જાય ના. ઓહો બા, તમને તો આ જમાનાનું બહુ સારું ગીત લખ્યું છે. મને તો તમારા છોકરાએ કોઈ દી આવું ગીત લખીને મોકલ્યું નહીં કાગળિયામાં. તમને અત્યારના જમાનામાં સીધા ફોનમાં ગાઈને સંભળાવતા હોય. ફોન નંબર તો તમને દઈને ગયા હતા ને તમારા ભાઈબંધ? હા, ફોન નંબર તો દઈને ગયા છે, પણ એમાં ફોન લગાડું ને તે કવરેજ નથી પકડાતું.
વેવાણ, તમને શરમ આવી જોઈએ, મરી ગયા તોય હેઠા નથી બેહતા. અવડી ઉંમરે લવ લેટરના થપ્પા લઈને આટા મારો છો આમથી આમ ને આમથી આમ.
કેમ તમને લવ લેટર લખવા વાળો કોઈ ભાઈબંધ નથી એટલે તમને બળતરા થાય છે એવું લાગે છે મને.
મને તો કોઈ બળતરા નથી થતી, પણ તમે જ લખણનાય હારા નથી. મને ન એવું ગમે. મારે તો ભાઈબંધ કરવા હોય તો મારે તો લાઈન લાગી જાય.
તું કેથી ભાઈબંધ કરતી હતી? મેં બેનપણી એક કરી તોય તે મને તો ભગવાન ભળાઈ દીધા થા. તું ભાઈબંધ કરતો તો ધોકો ન લઉં તને?
અય ડોહા, સાના માના જ રહેજો હો. તેમ બેનપણી કરી તે મને પૂછીને કરી હતી? આ તો મારે ભાઈબંધ કરવો નથી, નકર મારે કરવો હોય ને તો હું તમને પૂછવાય ન ઊભી રહું હો.
લ્યો બોલો, જોયું જીગલી બેન, અવડી ઉંમરે ભાઈબંધને બેનપણી કરવા હાટુ આ બધે ગઢે ગટપણ બાંધવા બેઠા છે. ભલે ને બાંધતા, આપણને સાંભળવાની મજા આવે છે. સાંભળ સાઈન ઊભી રહી. વેવન, તમારે કરવો છે ભાઈબંધ? તો હું મારો ભાઈબંધ છે એમ કહું, એનો એકાદો ભાઈબંધ ગોતી રાખે.
તમે મારું નામ ન લેતા હો ભાઈબંધ કરવામાં. તમે કરો છો એ મને નથી ગમતું, મારી વાત કરો છો. અને હું તમને કહી દઉં, તમારા ભાઈબંધ અહીંયા અમને લોજિંગ આપે ને તોય અમારે અહીંયા રાખવા નથી થતા, બરાબર? તમે તમારી નવી ઓવડી ગોતી લેજો કંઈક ભાડેથી.
અરે ના, અમારે નવું ઘર તો કાંઈ નથી વસાવવું. અહીંયા ફેમિલીમાં રહેવાની કેવી મજા આવે. મને તો અહીંયા બહુ હોરવી ગયું છે. હે ડોશમાં, તમારા ભાઈબંધ કુંવારો મરી ગયો છે કે બાયડી છોકરા કાંઈ હતું એને? હોય જ તે ને, મારે છોડીને છોકરાને બધું હતું તો એને ન હોય.
જોયું ધીમી ભાભી, આ કળયુગમાં તા મરેલાય તે ઉપર જઈને નથી હેઠા બેહતા, ન્યા જઈને ભાઈબંધ દોસ્તી કરવા માંડ્યા. કેવો ઘોર કળયુગ આવ્યો છે.
હાચી વાત છે નાની બેન તમારી. આ ડોશી જેવા એ તે ઘોર કળિયુગ વધારી દીધો છે, નકર એટલો બધો કળિયુગ કાંઈ હતો નહીં. મરી મરી નહીં તે હેઠીના નથી બેસતા. ડોશીમાં લાવો હવે, તેમ તમારે લવ લેટર વાંચી લીધા હોય ને તો હળગાઈ દઉં એને, લાવો. ના રે ના, હળગાવતીથી ક્યાંથી? આજ મેં અડધા વાંચ્યા છે, જે અડધા તો વાંચવાના છે ને આત મારી યાદી છે, મારે રાખવાની છે આ.
કાંઈ નહીં બા, તેમ વાસી રહ્યો ને એટલે ઓલી ઉપર સ્ટોર રૂમમાં પસ્તી પડી છે ને ન્યા થપ્પો મારતા જાજો, પછી એક હારે આપણે પસ્તી વાળાને દઈ દેવું.
ના રે ના, પસ્તી વાળાને નથી દેવાના અને હળગાવાના નથી. મેં કીધું ને, આ મારી યાદી છે, મારે ભેગા કરવાના છે. અને તમને અહીંયા નડતા હોય ને તો અમારે રેવા હાટું નથી ઓવડી ગોતવી, પણ અમારે બધા લવ લેટર હાંસવા હાટું એક ઓવડી ભાડેથી રાખી લેવું. આજ તો છે ને ધીમી બટા, મારું હાટું કાંઈ ખાવાનું ન બનાવતી હો, મને જરા કઈ ભૂખ નથી. આ લવ લેટર વાંચી વાંચીને હું તો ધરાઈ ગઈ છું. અરે ડોશીમાં, તો તો તમારે જેવું કોઈ નહીં. તો તો તમારા ભાઈબંધને કહેજો રોજ એક થપ્પો નાખે અહીંયા તમને લવ લેટર લખી લખીને, અમાર રોટલા બસે. હા ઓ બા, એમ જ કરજો, તમારા ભાઈબંધને કહેજો રોજ એક થપ્પો લખીને તમને મોકલે લવ લેટરનો, એટલે અમાર રોટલાય બસે. તેમ લવ લેટર વાંચી વાંચીને ધરાઈ જાજો રોજ. હે દાદા, આ ડોશમન ભાઈબંધને તમે તો ઓળખતા હશો, તમે ઉપરથી આવ્યા છો તે.
હા હા, ઓળખું છું ને. ભૂંડો ખહુરિયો છે, કાંઈ લેવાનું છે નહીં એમાં. આ ડોશી કેમ મોહી ગયા હશે કોને ખબર.
પ્રેમ આંધળો હોય વો ભાભા, તમને આ લીલીને કેમ મોહી ગયા એમ હું એને મોહી ગઈ, એમાં કઈ નવાઈ નથી. અને કાંઈ ન કહેતા હો મારા ભાઈબંધને, નકર માર તમારા હારે બાંધણ થઈ જશે. ખહુરિયો કે આવો કે તેવો, તમે ક્યાં રૂપ રૂપના અંબાર સવો? તમારું મોઢું ભૂંડું વાંદરા જેવું છે,
એ ડોશી, મને વાંદરા જેવો ન કહેતી હો, મારું નામ ન લેતી, નકર હરખાઈ નહીં રે. તું સો તારું મોઢું છે ભૂંડું સસુદર જેવું.
તમારું મોઢું છે ભૂંડું ભૂંદરા જેવું.
તારું છે ડોશી ભૂંડું હુઘરી જેવું.
એ ડોહા, બોલવામાં માપ રાખજો હો. હું તો શરમે તમને તેમી તેમી કહું છું ને હું તમે મને ટુકારો કરવા માંડ્યા એટલે
તમે કઈ માન આપીને એવા તમારા લખણ નથી.
તમે ક્યાં લખણના હારા હતા?
ડોશી, મારું નામ લ્યો માં, નકર હું તમને છે ને ટાંટિયો ભાંગી નાખીશ એમ કહું છું તમને. એક તો ભાંગ્યો તો આ બીજો ભાંગી નાખીશ.
તમે તો મારા ટાંટિયો જ ભાંગશો, પણ હું તમને ઊભે ઊભા હળગાઈ નાખીશ, ભડકો કરી નાખીશ તમારો.
વેવાણ, તેમ બોલવા માપ રાખજો હો. મારા ઘરવાળાનું નામ ન લેતા, નકર ઘરની બહાર કાઢીશ તમને.
હા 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 હા, પેલા બેનપણી કરીને લાવ્યા હતા ત્યારે તો બહુ કડવા ધોડતા હતા ને હવે વળી મારા ઘરવાળાનું નામ ન લેતા.
હા, એ જેવા છે એવા મારા ઘરવાળા છે, પતિ પરમેશ્વર છે મારા.
તેની ભાભી, આ બધા બાધી પડ્યા છે, આ ક્યારે લાકડીયું ઉલાળે ને ધારિયા ઉલાળે ને કઈ નક્કી ન કહેવાય હો. આપણે અહીંથી હાલીને વહી જાય, મને બીક લાગે છે. નકામું સટકશે ને તો આપણને વાગી જશે.
હા હો, તમારી વાત હાચી છે. હાલો, આપણે રાંધવા સડી જઈએ. મારા વાલા ફ્રેન્ડ, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયાને લાઈક અને શેર કરો. અને આપણે હજી ડોશીમાની બહુ બધી સ્ટોરી સાંભળવાની છે હો, એની લવ સ્ટોરી, એટલે જોડાઈ રહેજો મારા વિડીયા સાથે. ફરી મળશું આગલા વિડીયામાં, ત્યાં સુધી tata, bye bye, see you.